વાત કરીશું અમરેલીથી. અમરેલી ગુજરાતના નવનિયુક્ત ઉર્જા મંત્રી કૌશિક વેકરિયા અમરેલી જિલ્લાના પ્રવાસે પહોંચ્યા હતા. લાઠી ખાતે મંત્રીના આગમનને લઈને ભાજપના કાર્યક્રમમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. મંત્રી કૌશિક વેકરિયા પર જેસીબી મારફતે પુષ્પ વર્ષા કરીને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ઢોલના તાલે કુમકુમ તિલક અને રજવાડી સાફા પહેરાવી મંત્રીનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અમરેલી સાંસદ ભરત સુતરિયા અને ધારાસભ્ય જનક તળવાડિયાએ પણ કૌશિક વેકરિયાને આવકાર્યા હતા. લાઠી ખાતેના સ્વાગત બાદ મંત્રી કૌશિક વેકરિયા હવે અમરેલી શહેર તરફ રવાના થયા હતા. નવા ઉર્જા મંત્રી કૌશિક વેકરિયાનું અમરેલીમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. લાઠી ખાતે જેસીબીથી મંત્રી પર પુષ્પ વર્ષા કરવામાં આવી હતી. ઢોલના તાલે અને રજવાડી સાફાથી તેમને વધાવવામાં આવ્યા હતા. વેકરિયા કાર્યકરોમાં ઉત્સાહ, તિલક અને કુમકુમથી સ્વાગત કરવામાં આવ્યું હતું. લાઠી બાદ અમરેલી તરફ રવાના કૌશિક વેકરિયા લાઠી બાદ અમરેલી તરફ રવાના થયા હતા. અમરેલીમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. નવા ઉર્જા મંત્રી કૌશિક વેકરિયાનું અમરેલીમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. લાઠી ખાતે જેસીબીથી મંત્રી પર પુષ્પ વર્ષા કરવામાં આવી હતી. ઢોલના તાલે અને રજવાડી સાફાથી વધાવવામાં આવ્યા હતા. વેકરિયા કાર્યકરોમાં ઉત્સાહ, તિલક અને કુમકુમથી સ્વાગત કરવામાં આવ્યું હતું. લાઠી બાદ અમરેલી તરફ કૌશિક વેકરિયા રવાના થયા હતા.
ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું, શું કહો છો?
સૌપ્રથમ તો કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના શીર્ષ નેતૃત્વને હું ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારા અમરેલી જિલ્લાના યુવા ધારાસભ્ય અને યુવાના હૃદય સમ્રાટ એવા કૌશિકભાઈ વેકરિયાને રાજ્યમંત્રી તરીકે જ્યારે પસંદગી કરી છે, ત્યારે હું શીર્ષ નેતૃત્વ અને ગુજરાત ભાજપ પ્રદેશના તમામ હોદ્દેદારો છું, પ્રમુખશ્રી, અમારા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો હું ખૂબ